હેલો મિત્રો, શેર બજારની વાતોમાં હવે તમે મિત્રો મોનો કે ના મોનો, હું આજુ મોનો છું કે શેર બજાર એવી જગ્યા છે જે પૈસાની કોઈ કમી નથી અને થોડા પૈસા રોકવાથી પણ શેર બજારમાં કરોડો રૂપિયા કમાઈ શકાય. બધાય ભલે કમાતા હોય કે ના કમાઈ કરતા હોય, પરંતુ કમાઈ શકાય છે. શેર બજારમાં પૈસા 100 ગણા, 1000 ગણા, 2000 ગણા થઈ શકે. આ પણ એટલી ને એટલી 100% સાચી વાત છે. તમે આ મોનો છો કે નથી માનતા? બીજી વાત છે, અને એના માટે જો ટાઈમ તમારે પસાર કરવો પડે, તમારા પાસે ધીરજ હોવી જોઈએ, તમારા પાસે પેશન હોવું જોઈએ મિત્રો. અને એ ધીરજની કસોટી તમારે 2-3 કસોટીઓમાંથી પસાર થવું જોઈએ, તાર તમે એટલે પહોંચી શકો. એક દિવસમાં, એક વર્ષમાં, 2-5 વર્ષમાં આ શક્ય નથી. તમે બજારમાં કોઈ કંપનીને વટવૃક્ષ થતી જોઈ હોય અને જો તળિયેથી તમે રોકાણ કર્યું હોય તો આ બધું શક્ય છે. અને એના માટે ટાઈમ આપવો જોઈએ, ધીરજ હોવી જોઈએ. જો મિત્રો તમને કમ્પાઉન્ડિંગની સિદ્ધાંતની ખબર હોય તો તમે આમાં યશ કહી શકો છો. કમ્પાઉન્ડિંગ એટલે 1ના 2, 2ના 4, 4ના 8, 8ના 16, 16ના 32, 32ના 64, 64ના 128, 128ના 256. આ કમ્પાઉન્ડિંગનો નિયમ છે અને શેર બજારમાં આ નિયમ લાગુ પડે છે. મિત્રો, તમારે ખરાબ શેરને છોડવાનો છે અને સારા શેરને પકડવાનો છે. જેમ ક્રિકેટમાં રમતા હોય અને ખરાબ બોલમાં કોઈ શેર લેવાની જોખમ નહીં કરવાનું, પરંતુ સારો બોલ આવે એટલે સકો ફટકારી દેવાનો. જે ફંડામેન્ટ મજબૂત છે, જેનું સેક્ટર સારું છે, તેવી કંપની જો નીચેથી મળતી હોય અને તમને લાગે કે આ કંપની ભવિષ્યમાં ગ્રોથ કરવાની છે, એનું સેક્ટર સારું છે અને આ સેક્ટર ભવિષ્યમાં વિકાસ કરી શકે છે, એવી કંપનીમાં જો તમે નીચેથી રોકાણ કરો, ભલે વધઘટ તો થતી રહેવાની, 4-5 વખત વધઘટ થતી રહેવાની, તમે ઘણી કંપનીના ચાર્ટ જુઓ, સતત ઉપર નીચે ઉપર નીચે થતા હોય અને સતત જો તમે પકડીને બેસી રહો તો પૈસા બને. ધારો કે કોઈ કંપનીનો શેર તમે 100માં લીધો હોય અને 500 થયા હોય તો તમને એમ કહું કે હવે ભાઈ આપણે ઉપરથી વેચી નાખવો હોય, એ વળી ઘટીને 400 આવે, 400 ઘટીને 600 થાય, 600 ઘટીને વળી પાછો 500 આવે. આ રીતે શેરનો ચાર્ટ ચાલે જવાની. અને જે કંપની તમે પકડેલી હોય એને પકડી રાખવી જોઈએ. ઘણા મિત્રો પ્રોફિટ બુક કરીને નીકળી જાય છે. ઠીક છે, તમે જો એમાં માનતા હો તો તમે એ રીતે કરી શકો છો, પૈસા ઘરે લાવી શકો છો, નફો બુક કરી શકો છો. હમણાં મારે એક બે કોમેન્ટોમાં એવા પણ પ્રશ્નો હતા કે કાકા, આ બધી વાતો ગપગોળા છે અને આવું આ દુનિયામાં શક્ય નથી, જે મૂડી ઘરે લાવી એ સાચી મૂડી છે. એ પણ વાત તમારી સાથે હું સહમત છું કે આવા કપરા સમયમાં તમારે 5 વર્ષ ધીરજ તમે રાખો તો તમારી જે રિકવરી હતી એ રિકવરી થઈ શકે છે. પણ એટલી બધી ધીરજ અત્યારે માણસો પાસે નથી. અત્યારે માણસોને તાત્કાલિક પૈસાદાર બનવું છે અને 10 વર્ષ કે 15 વર્ષ કોના પાસે ટાઈમ છે? મિત્રો, આ બધી શેર બજારમાં મોટા પૈસા જરૂરથી બને છે અને શેર બજારમાં ખૂબ મોટું રોકાણ કરવાની જરૂર નથી. તમે સારું નાનું રોકાણ કરો અને લાંબા સમય ટકી રહો પીચ ઉપર તો રન તો ઓટોમેટિક બનવાના જ છે મિત્રો. પરંતુ તમારે સારો બોલ છે એને ફટકારવો પડે, એના છક્કામાં રૂપાંતર કરવું પડે. કંપની સારી પકડશો તો જ પૈસા બનશે. બાકી ઘણી કંપનીઓમાં રોકેલા પૈસા ઘટતા પણ જોયા છે, જીરો થતા પણ જોઈ છે, કંપનીઓ બંધ થતાં પણ જોઈ છે. એટલે કંપનીનું સેક્ટર, કંપનીના ફંડામેન્ટ, પ્રમોટરની શાખ, આ બધું જોઈ અને નવા આવે જે પૈસા લગાવવાના છે. ઘણા મિત્રોને પૈસા લગાવવાના છે. ઘણા મિત્રો કોમેન્ટોમાં રૂબરૂ મળે છે, કહે છે કાકા હવે અમારે શેરબજાર ખૂબ ઘટ્યું છે, એવું કે હા ઘટ્યું છે. તમારે કેવી પોઝિશન છે? ભાઈ મારે પોર્ટફોલિયો પણ ઘટ્યો છે, હવે અમારે આ શેરબજારમાં આ સમયમાં પૈસા લગાવવા જોઈએ, 100% લગાવવા જોઈએ. ક્યારે લગાવવા? મિત્રો, કોઈ શેર બજારનું નીચે કે આટલેથી આ રિકવર થવાનું કોઈ કહી શકતો નથી. એવી ભવિષ્યવાણી કોઈ કરી શકે એમ નથી. પરંતુ એટલી ભવિષ્યવાણી કરી શકાય કે બજાર આજે નહીં તો કાલે બજાર વધવાનું તો છે જ, ભલે એનો સમય 2 મહિનાનો હોય કે 100 મહિનાનો હોય કે 12 મહિનાનો હોય.
આ બધી શેર બજારની વાતો છે મિત્રો. ખૂબ ઊંડા ઉતરેલા હોય એ સમજી શકે છે. પોર્ટફોલિયો ઘણાના 50% જેવા ઘટ્યા છે. મારા પોર્ટફોલિયોમાં પણ ખૂબ ઘણા મિત્રો કહે છે કે કાકા, તમારો પોર્ટફોલિયો કેટલો ઘટ્યો છે તમે લોકોને કહો. મારા પોર્ટફોલિયોમાં ખૂબ ઘટાડો છે અને એ ઘટાડો હાઈ ઉપરથી હું ગણો તો ઘટાડો છે. બાકી મારું જે રોકાણ છે એમાં મને કોઈ લોસ નથી. એમાં આજે મને ઘણી કંપનીઓમાં 100 ગણા, 200 ગણા મારે બે ત્રણ કંપનીઓમાં થયા છે. અને હજી પણ આજની તારીખમાં પણ ઘણી કંપનીઓ એવી છે એમાં ડબલ ચાર ગણા તો છે જ, અને 500 કંપનીઓ એવી છે એમાં લોસ પણ છે. આ બધું રહેવાનું બજારમાં, પરંતુ બજારમાં જે ટકી શકે છે, બજારમાં જે માર સહન કરી શકે છે, જે ધીરજ રાખી શકે છે, એ આજ નહીં તો કાલે પૈસા બનાવી શકે મિત્રો. અને એક દિવસમાં આ બજારમાં કશું શક્ય નથી. શેર બજારમાં ઘણા માણસો પૈસા ગુમાવતા હોય છે, પરંતુ એ માણસોની પુટ ઓપ્શન અને સતત આ એક લોસ કર્યો એટલે બીજો લોસ ને ત્રીજો લોસ ને સતત પૈસા રિકવર કરવા માટે અંદર ઉતરતા જ હોય છે. આવું શેર બજારમાં ના કરવું જોઈએ. શેર બજારમાં તમારું રોકાણ તમે 5,000 રૂપિયા હોય કે 10,000 રૂપિયા હોય કે 20,000 રૂપિયા હોય, બે ત્રણ કંપનીઓમાં થોડા થોડા પૈસા રોકી અને શાંતિથી બેસી રહેવાનું. એ કંપની તમારી ઘટતી હોય તો ઘટવા દેવાની છે, એની ચિંતા તમારે લોબી કરવાની નથી. નવી એવરેજ તમારાથી થાય તો કરવાની છે, ના થાય તો શાંતિથી સમય પસાર કરવાનો છે. હોંફળા થોફળા થઈ અને નુકસાન કરવાની કોઈ જરૂર નથી. કોઈ કંપની નુકસાન કરીને વેચવાની અત્યારે હાલ કોઈ જરૂર નથી મિત્રો. Thank you, આભાર.